દર્શાવેલ દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધો અને તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. ચાલો ભાઈ ચકાસીએ. બહુપદી આપેલી છે. સાહેબ, આ બહુપદીમાં કુછ તો ગડબડ હૈ. આ દયા, કુછ તો ગડબડ હૈ. સર, બહુ બધી બહુપદીઓ જોયા પછી આ જોઈ રહ્યા છે ને કંઈક અલગ લાગે છે. શું અલગ લાગે છે? પહેલું પદ એક્સ સ્ક્વેર વાળું છે, બીજું પદ અચળ પદ છે અને ત્રીજું પદ એક્સ વાળું છે. સામાન્ય રીતે આપણી બહુ બધી બહુપદીઓ કેવી હોય તો જનરલી પહેલું પદ એક્સ સ્ક્વેર વાળું હોય, હા એ જાણીએ છીએ આપણે, બરાબર. બીજું પદ એક્સ વાળું હોય, એટલે કે એક્સની જે ઘાત હોય ને એને ઉતરતા ક્રમમાં આપણે મૂકીએ, એટલે પહેલી ત્રણ ઘાતવાળું પદ હોય તો બીજી બે ઘાતવાળું પદ હોય, ત્રીજું એક ઘાતવાળું પદ હોય, ચોથું અચળ પદ હોય. અચળ પદ જનરલી છેલ્લે હોય. તો અહીંયા ક્રમ બદલી દીધો છે, હે ને, તો ગડબડ હે. ચલો આ ગડબડને સોલ્વ કરીએ, બરાબર છે. સીઆઈડી બનીને નહીં, સ્ટુડન્ટ બનીને. તો હવે આ 7 વાળું 7x વાળું પદ છે એને આગળ લઈ લઈએ, બરાબર. તો આ થઈ જશે -7x. હવે તમે કહેશો સર આપણે જ્યારે પદ બદલીએ તો નિશાની નહીં બદલાતી? બેટા એ જ્યારે બરાબરની બીજી બાજુ લઈ જઈએ ને ત્યારે નિશાની બદલાય, અત્યારે ના બદલાય. આ તો આપણે અંદર અંદર જ પદોને ફેરવી રહ્યા છે, તો આવું થઈ શકે. એવી રીતે 3 છેલ્લે આવશે તો એ માઇનસ થઈ જશે, બરાબર. અને આપણે આના શૂન્યો શોધવાના છે, તો આના બરાબર શું મૂકી દઈએ? 0. એટલે એક્સની એવી કિંમતો આપણને મળશે કે જે આ બહુપદીમાં મૂકવાથી એના જવાબને 0 કરી દેશે. હવે શોધવા માટે આપણે આના અવયવ પાડવા પડશે. અવયવ પાડવા માટે મધ્યમ પદના ભાગ પાડવાની રીતનો ઉપયોગ કરવો પડશે. અને એના માટે આપણી પાસે અચળ પદ 3 છે અને એક્સ સ્ક્વેરનો સહગુણક પણ છે 6. 6 તરીકે કેટલા થાય? 18. હવે હું 18ના શક્ય બધા જ અવયવો લખી દઉં, એટલે કે 18 કયા કયા ઘડિયામાં આવે છે? તો એક તો 18 એકા 18, બરાબર. બીજું 9 દુ 18, બરાબર. ત્રીજું 6 તરી 18, બરાબર. લગભગ આ ત્રણ ઘડિયાઓમાં આવે છે, બરાબર. કે ભાઈ 18 એકા 18, 9 દુ 18. અને ઘડિયા આવડતા હોવા જોઈએ. સાહેબો કંઈ કંઈ થાકી જાય છે, રેડિયારો ઘડિયા મોઢે કરો, પણ નહીં કરવાનું તો નહીં જ કરવાનું, બરાબર. પછી કહેશો આ તો અમને નથી આવડતું, તો હવે તમે 10મા ધોરણમાં ઘડિયા શોધ મોઢે કરતા શીખશો ભાઈ, બરાબર. તો આ કરી લો, આ કામની વસ્તુ છે. હવે આ વસ્તુઓની ઉપરથી, આ અવયવોની ઉપરથી આપણે એવા અવયવો શોધીશું કે જેની બાદ બાકી, જો આ નિશાની મહત્વની, જેની બાદ બાકી 7 થાય, બરાબર. તો આમાંથી કોની બાદ બાકી 7 થાય છે? તો સર 9 અને 2ની. તો હવે એને અહીંયા કેવી રીતે મૂકીશું? તો જો કે 6x square, બરાબર, માઇનસને હું એમને એમ રહેવા દઉં. 7xના બે ભાગ પાડી રહ્યા છે, એટલે પહેલો ભાગ 9x અને બીજો ભાગ 2x, બરાબર. અને આ જે નિશાની છે એ જ અહીંયા આવશે. અને બીજી રીતે જુઓ, 9xમાંથી 2x જાય તો કેટલા વધે છે? 7x. Okay. હવે સર એક કામ કરીએ, હવે આ કૌંસ ખોલી દઈએ.
તો માઇનસના કારણે આ લોકોની નિશાની બદલાઈ જશે, તો આ માઇનસ છે પ્લસ થઈ જશે અને આ જે 9x plus હતા એ હવે માઇનસ થઈ ગયા, બાકી બધું એઝ it is. Okay, ચલો હવે આ બંનેમાંથી શું કોમન નીકળે છે? બરાબર, શું કોમન નીકળે છે? જો કોમન કાઢવામાં તકલીફ પડતી હોય ને તો અવયવ પાડી દેવાના, બરાબર? અવયવ પાડવાના કેવી રીતે શીખવાડું? જેમ કે મારે 6x² અને 9xમાંથી કંઈ કોમન કાઢવું છે. હવે ઘણા લોકોને કોમન ખબર નથી પડતી, કેમ કે 6 અને 9માં કંઈ કોમન દેખાતું જ નથી, બરાબર? તો ભાઈ તમે આના અવયવ પાડો. હવે અવયવ જે પાડો, આપણે ચેપ્ટર 1માં જે શીખી ગયા છે એ પ્રમાણે કે અવિભાજ્ય અવયવ પાડો. હવે 6ના અવયવ પાડીએ તો 2 તરી 6, આ બંને અવિભાજ્ય સંખ્યા છે, બરાબર? અને એક્સ સ્ક્વેરના બે અવયવો એક્સ ગુણ્યા એક્સ, બરાબર? એવી રીતે 9ના જો અવયવ પાડો તો 3 તરી 9 અને એક એક્સ તો છે જ ત્યાં, એટલે ગુણ્યા એક્સ. આ રીતે પહેલા અવયવ. હવે તમે આમાં જો સરખું કઈ કઈ વસ્તુ દેખાય છે, તો સર એક તો 3 દેખાય છે બંનેમાં, જો, બરાબર? બીજું એક્સ દેખાય છે, તો એનો મતલબ એ થયો કે અહીંયા કોમન શું નીકળ્યું? 3x common નીકળ્યું, બરાબર? તો આ બંનેમાંથી 3x common નીકળ્યું, તો બાકી શું રહ્યું? 2x. જો અહીંયા 2x, બરાબર? માઇનસ છે એટલે મેં માઇનસ મૂક્યું, અને અહીંયા આ બંને નીકળી ગયા તો કોણ બાકી રહ્યા? 3. આ રીતે તમારે કોમન કાઢતા શીખવું જોઈએ. ઓકે, ના ખબર પડે તો આવડે છે તો બહુ સારી વાત કહેવાય ભાઈ, આગળ વધો. પણ જો નથી આવડતું તો આ રીતે અવયવ પાડીને કોમન કાઢો, અને શક્ય હોય તો આ ગણતરી રફમાં કરવાનું રાખજો. બરાબર? હવે આ બંનેમાંથી શું કોમન નીકળે છે? તો સર કંઈ જ નથી નીકળતું, તો એક કોમન કાઢીશું તો બાકી રહેશે 2x - 3 બરાબર 0. બરાબર? બંનેમાંથી આપણે 2x - 3ને કોમન કાઢીએ તો બાકી રહેશે 3x + 1, બરાબર? તો હવે આ બંનેનો ગુણાકાર 0 થાય છે, તો બની શકે કે પહેલા હું આને સાઈડમાં કરી દઉં પહેલા, બરાબર? કાં તો 2x - 3 common 0 હશે અથવા બરાબર 3x + 1 0 હશે. ઓકે, હવે 2x - 3 0 હશે તો 2x બરાબર શું આવશે? 3. આપણે 2xનું મૂલ્ય નથી શોધવાનું, આપણે તો xનું મૂલ્ય શોધવાનું છે. x બરાબર આવશે 3/2. આ આપણાને પહેલું શૂન્ય મળ્યું, બરાબર છે? એવી જ રીતે અહીંયા +1 પેલી બાજુ જશે તો -1, તો 3x બરાબર -1 થઈ જશે, બરાબર? અને 3 ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, તો બોલો x બરાબર -1 અપોન. આ રીતે આપણાને બે શૂન્યો મળી ગયા. હવે શૂન્યો તો મળી ગયા, એક કામ પૂરું કરી દીધું. હવે એને સહગુણકો વચ્ચેનો સંબંધ, શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ આપણે ચેક કરવાનો. તો ચાલો ભાઈ ચેક કરીએ. તો બંને શૂન્ય 3/2 -1/3, તો જો આપેલું છે તો એક્સનું પહેલું મૂલ્ય એટલે કે જેને આપણે આલ્ફા કહીએ 3/2 છે, બરાબર છે, અને બીટા જે છે એ -1/3 છે. આ બે આપણાને શૂન્યો મળી ગયા. હવે સહગુણકો શોધવા પડશે, પણ સહગુણકોમાં જો અહીંયા ચોખ્ખું લખ્યું છે, ગુજરાતીમાં પણ લખેલું છે. આ જે સૂત્રો છે બેટા એ બહુ પરફેક્ટલી સમજીને યાદ રાખવાના છે. મેં તમને આ સૂત્રો સરસ રીતે આપણા ટેલિગ્રામ ચેનલ પર મૂકેલા છે. તો એક્સ સ્ક્વેરનો જે સહગુણક હોય એ હોય, એક્સનો સહગુણક બી હોય અને અચળ પદ સી હોય. તો અહીંયા એક્સ સ્ક્વેરનો જે સહગુણક છે એ એટલે 6 છે, બરાબર. એક્સનો સહગુણક બી છે એટલે કે -7 છે અને અચળ પદ જે 3 છે પણ એ 3 નથી, એ -3 છે એટલે સી છે. ઓકે, આ ત્રણ વસ્તુ મળી ગઈ. હવે આપણે ચકાસણી કરીએ તો પહેલા આલ્ફા પ્લસ બીટા કરીએ અને એ જવાબ -બી અપોન એ આવવો જોઈએ, બરાબર છે. અને પછી આલ્ફા ઇન્ટુ બીટા કરીશું અને એ જવાબ કેવો આવવો જોઈએ? સી અપોન, આ બે મેચ કરવા જોઈએ. કરીએ તો આલ્ફા કેટલા છે? 3/2. ભાઈ બીટા સોરી પ્લસ થઈ ગયું, ભૂલથી ગુણાકાર થઈ ગયું, આપણે પ્લસ કરવાનું છે, બરાબર, માફ કરશો, બરાબર, ભૂલ થઈ શકે. 1/3 -1/3, તો પહેલાં તો પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, 3/2 -1/3. હવે આવા અપૂર્ણાંકોના સરવાળા બાદબાકીમાં તકલીફ પડતી હોય છે તો મેં ગુરુમંત્ર આપેલો છે ભાઈ, વિચારવાનું જ નથી. અહીંયા તો છેદનો ગુણાકાર, ચોકડી ગુણાકાર, બસ શાંતિથી કરો. અને આના ઉપર બી વિડીયો છે, જુઓ ભાઈ વિડીયો જુઓ. 3 દુ 6, છેદનો ગુણાકાર કર્યો, આ બંનેનો ગુણાકાર, હવે ચોકડી ગુણાકાર, તો 3 ને 3 સાથે ગુણો એટલે 3 તરી 9 અને 2 ને 1 સાથે ગુણો તો 2 એકા 2, તો આપણો જવાબ થઈ ગયો 7/6, બરાબર છે. આ બાજુનો જવાબ આવ્યો, સેમ આ જવાબ આનો આવવો જોઈએ, જોઈએ આવે છે કે નહીં. તો બીની કિંમત કેટલી છે? -7 અને એની કિંમત કેટલી છે? 6, માઇનસ માઇનસ પ્લસ એટલે 7/6. લો ભાઈ મેચ કરી ગયો આ જવાબ, તો કોઈ ખાસ ગણતરી બી ના કરવી પડી. ઓકે, તો આ બંને જવાબ મેચ કરી ગયા. હવે આની વાત કરીએ તો આલ્ફા, હવે ગુણાકાર કરવાનો છે તો 3/2 ગુણ્યા -1/3. ગુણાકારમાં તો તમને ખબર છે અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે, પણ અહીંયા તમે જુઓ ભાગ ચાલે છે, ઉડે છે, ઉડાડો, બરાબર. તો આ થઈ ગયું -1/2, ઉપર વધ્યું -1, નીચે વધ્યું 2, બરાબર. તો આનો જવાબ આ છે. હવે જોઈએ સી અપોન એ કરવાથી આવે છે, તો સી નું મૂલ્ય કેટલું છે? -3 છે, બરાબર. અને એનું મૂલ્ય કેટલું છે? 6 છે. સર ના આવ્યો જવાબ? આવે છે. તમે જુઓ આનું પ્રમાણિત સ્વરૂપ મીન્સ કે આનું સિમ્પલેસ્ટ ફોર્મ આપણે લાવવાનું છે, એટલે કે આનું જે અંતિમ સ્વરૂપ કહેવાય એ આપણે શોધવાનું છે. અને એ કેવી રીતે આવશે? છેદ ઉડાડીને 3 એકા 3 અને 3 દુ 6, તો ઉપર થઈ ગયો -1, નીચે થઈ ગયો 2. જો આ બંને જવાબો પણ મેચ કરી. ઓકે.